ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ વિક્રમ ઠાકોરના આવનાર નવા ગીત વિશે. તો વિક્રમ ઠાકોરનું એક નવું જોરદાર ગીત આવી રહ્યું છે. આ ગીતનું નામ છે કુરબાન. થોડાક સમય પહેલાં કુરબાન ગીતનો ઓડિયો સોંગ લઈને વિક્રમ ઠાકોર આવ્યા હતા અને આ ગીત પ્રિન્સ Digital ચેનલમાંથી રિલીઝ થયું હતું. આ ગીત લોકોને ખૂબ જ પસંદ આવ્યું હતું અને એક મિલિયન વ્યૂઝ પાર કરી ચૂકી છે. તો વિક્રમ ઠાકોર કુરબાન ગીતનો વીડિયો સોંગ લઈને આવી રહ્યા છે. આ ગીતમાં વિક્રમ ઠાકોર સાથે જીલ જોશી જોવા મળશે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. ગીતનું ડાયરેક્શન જીતુ પંડ્યા કરી રહ્યા છે. આ ગીતનું શૂટિંગ રાજસ્થાનના ડુંગરપુર શહેરમાં કરવામાં આવી રહ્યું છે. ડુંગરપુરની સ્વચ્છતા અને સુંદરતા વિક્રમ ઠાકોરને ખૂબ જ પસંદ આવી હતી, તેથી કુરબાન ગીતનો વીડિયો સોંગનું શૂટિંગ માટે ડુંગરપુરની પસંદગી કરવામાં આવી હતી. આ ગીતમાં વિક્રમ ઠાકોર અને જીલ જોશી કંઈક નવા અને અલગ જ અંદાજમાં તમને જોવા મળશે. વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે, તો તેમનું આવનારું નવું ગીત પણ સુપરહિટ જશે અને મિલિયનમાં વ્યૂઝ પાર કરશે તેમ આપણે કહી શકીએ. આ ગીત ટૂંક જ સમયમાં પ્રિન્સ Digital ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે, તો ચોક્કસથી આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના ગીતો તમને કેવા લાગ્યા તે વિશે કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આ વિડીયોને શેર કરજો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.